પચીસમી ઓગસ્ટથી ગાય માતાને રાજ્ય માતા જાહેર કરવા માટે શરૂ થયેલ અનશન આંદોલનનો અંત આવ્યો છે. એકલધામના મહંત પૂજ્ય યોગી દેવનાથ બાપુ અને અન્ય સંતોની સરકાર સાથે થયેલ મંત્રણા થઈ હતી, જેમાં રાજ્ય સરકારે ગાયને રાજ્યમાતાને દરજ્જો આપવાની માંગણીનો સ્વીકાર કર્યો હતો. આજે રાજ્ય સરકારના પ્રતિનિધિ, કચ્છના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના હસ્તે નવ દિવસથી અનશન પર બેસેલા સંતો અને ગૌપ્રેમીઓને પારણા કરાવવામાં આવ્યા હતા. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, હિંમતસિંહજી વગેરેની ઉપસ્થિતિમાં પારણા સાથે અનશન આંદોલનનો અંત આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ગાયને રાજ્યમાતા જાહેર કરવાની ખાતરી મળતા અનશન કરી રહેલા સંતો મહંતોએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. એકલધામના મહંત યોગીન દેવનાથ બાપુએ જણાવ્યું હતું કે ગાય માતાને રાજ્ય સરકારે રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગણીનો સ્વીકાર કર્યો છે, જેનો સંતોષ છે. તેમણે આ લડતમાં સહયોગી બનેલ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ભારતીય કિસાન સંઘ સહિત તમામ સંસ્થાઓ, સંગઠન અને નામી અનામી ગૌ પ્રેમીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
અનુભવ તો બહુ સારો છે કે કે જે અમારી માંગ હતી, ગાયને ગુજરાતમાં રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, અને એને માટે તો અમે બેઠા હતા, તપસ્યા કરતા હતા, અને એની જો માંગણી છે સરકાર આગે એની સ્વીકારે છે અને આની ઉપર આગે કામ કરશે તો લાગણી તો બિલકુલ પ્રસન્નતાની અનુભવીએ છીએ. હવે તો સરકારને નિર્ણય લેવાનો છે કોણ કોણ એમાં સમિતિમાં રહેશે અને એના કોણ કોણ સદસ્ય હશે, પણ એટલો ચોક્કસ છે કે એક બે સંતો હશે તો મને લાગે છે કે સારો એને સમર્થન મળી જશે, એને સારો જો જે બી મટીરિયલ મળશે સંતો વધારે આપી શકશે. હું તો હંમેશા માટે કહું છું કે અમે સમસ્યા નથી, અમે સમાધાન છીએ. ત્યાં તમને ક્યાં પણ કોઈ તકલીફ આપતી હોય તો અમે ચોક્કસપણે તમારો રસ્તો માર્ગ માર્ગદર્શન કરી શકીએ. એટલે મને અમે માર્ગદર્શક ચોક્કસ બનશું અગર સરકારનો કે અમને આગ્રહ હશે તો. મુખ્યમંત્રીનો ત્યાં આ જે પહેલે જે આપણે વાત કરી ત્યાં બેસાડ્યા છે, સાથે ચાય પાણી પીધા છે, સારી રીતે વાત કરી છે અને આત્મીયતા તો વાત કરી છે ભાઈ કે આ મુદ્દો છે કે ભાઈ સંતો નહીં અમારો મુદ્દો છે અને અમે એના ઉપર ચોક્કસ કામ કરવા માંગીએ છીએ. અને અમારે માટે એવું છે કે ગાય વિચારતા હતા કે ગાય ગુજરાતની અંદર રાજ્ય માતાનો દરજ્જો મેળવે અને આપે સંતોએ અવાજ ઉપાડી છે, અમારા માટે સોનાને જેવો સોનામાં સુહાગા જેવો છે.
ગૌ માતાને રાજ્યનો માતા તરીકેનો દરજ્જો મળે એવું કચ્છમાં ભુજમાં જ્યારે કલેક્ટર ઓફિસ સામે દેવનાથ બાપુના ઉપવાસના આજના પ્રસંગે તેમને પારણા કરવામાં આવ્યા. ગત રોજ અમે સંતો મહંતોની સાથે મુખ્યમંત્રીના નિવાસસ્થાને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે સંતો મહંતોની ચર્ચા કરવામાં આવી. મુખ્યમંત્રીશ્રીએ સકારાત્મક નિર્ણય લઈ અને જેમ બને તેમ જેટલું બને એટલો પ્રયાસ સનાતન ધર્મ માટે અને ગાયોના રક્ષણ માટે પ્રયાસ કરવામાં આવશે એ સંતો મહંતો સાથે એમને ચર્ચા કરવામાં આવી.